નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા રેલવે પોલીસ દ્વારા વડોદરા રેલ્વે સ્ટેશન પર સરપ્રાઇઝ ચેકીંગ હાથ ધરવામાં આવ્યું. પશ્ચિમ બંગાળ તરફ જતી ટ્રેનમાં બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલામાં 27 ભારતીયોએ જીવ ગુમાવ્યો હતો. પહેલગામ આતંકવાદી હુમલા બાદ ગુજરાતમાં પણ હાઈ એલર્ટ છે, ત્યારે ગુજરાતમાં ગેરકાયદેસર ઘૂસણખોરી કરી વસતા બાંગ્લાદેશીઓ સામે ગુજરાત પોલીસે લાલ આંખ દાખવી છે. ગેરભારતીયો અને ગેરકાયદેસર રીતે રહેતા બાંગ્લાદેશીઓએ વધુ શંકાસ્પદ યુવાનોને ડિટેન કરી તેમની પૂછપરછ અને તેમના તમામ પુરાવા એકત્રિત કરવામાં આવ્યા છે. ત્યારે આજરોજ વડોદરા રેલવે સ્ટેશન ખાતે railway SP Sarojkumari madam, RPF, LCB, SOG સહિત સંયુક્ત ઉપક્રમ રેલવે સ્ટેશન પર પશ્ચિમ બંગાળ તરફ જતી ટ્રેનમાં બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને ટ્રેન મારફતે મુસાફર કરતા શંકાસ્પદ બાંગ્લાદેશી યુવાનોનું ચેકિંગ કરી તમામ રેલવે પોલીસે પૂછપરછ કરી પુરાવા એકત્રિત કરવામાં આવ્યા હતા. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
હા મેડમ, જે રીતે ગેરકાયદેસર રીતે બાંગ્લાદેશની ઝડપી પણ અભિયાન હાથ ધરાવ્યું છે રેલવે પોલીસ દ્વારા, પાંચ પરિવારના પાંચ જણના જન્મ, હવે ફરીથી પણ જે ચંડોળા તળાવના જેટલા બાંગ્લાદેશી હવે રફુચક્કર થવાના તૈયારી છે કે ટ્રેનનો સૌથી ઉપયોગ કરતા અભિયાન જરૂર છે.
ઓકે, તો આપણે 26 તારીખે આપણે જો માનનીય ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સર જો છે, આને એક વિડીયો કોન્ફરન્સ યોજવામાં આવેલી, જેમાં એ સૂચના આપવામાં આવેલી, તમામ તમામ પોલીસને, ગુજરાત પોલીસને સૂચના આપવામાં આવેલી. સાથે સાથે આપણે જો ગવર્મેન્ટ રેલવે પોલીસ છે, જીઆરપી, એને પણ સૂચના આપવામાં આવેલી કે જે અત્યારે અભિયાન ચાલી રહ્યો છે, જો ઇલીગલ બાંગ્લાદેશી જો આપણે ગુજરાતમાં રહી રહ્યા છે, આ લોકોને વિરુદ્ધમાં જો અભિયાન ચાલે છે, આ અભિયાનમાં કેટલા લોકો જો ઇલીગલ માઇગ્રન્ટ છે, થઈ શકે છે એ ટ્રેન મારફતે જાય. તો આ સૂચનાને ધ્યાનમાં રાખીને અમે ચેકિંગ હાથ ધરવામાં આવેલી અને આ ચેકિંગમાં અમે પાંચ ગેરકાયદેસર જો રહેતા અહીંયા બાંગ્લાદેશી છે એને પકડી પણ પાડ્યા છે. અને એ પણ ચંદોલા જો તાલાબ છે, આને પાસે એક મસ્જિદ પાસે રહેતા હતા. અને એ પાંચમાં એક જો સુરતનો હતું, પણ એ પાછા આને રિશ્તેદાર જ છે, તો એ સાથે જતા હતા અને આને પાસે આધાર પુરાવા જો છે, એ પણ પીપલ્સ રિપબ્લિક બાંગ્લાદેશના ઇસ્યુ કરેલા, ગવર્મેન્ટના ઇસ્યુ કરેલા આધાર પુરાવા પણ મળ્યા છે. તો એ પુરવાર પણ થાય છે કે એ ગેરકાયદેસર બાંગ્લાદેશી જ છે.
અભિયાન કેટલા દિવસોની આ અભિયાન કેટલા દિવસ સુધી?
અત્યારે તો ચાલુ જ છે, તો અત્યારે તો આપણે કામ કરવાનું જ છે, પણ આને સાથે સાથે એ અમારે રેગ્યુલર ચેકિંગનો પણ ભાગ છે, જેમાં આપણા પાસે ડીજીપી સર અમને 6 ડોગ પણ આપ્યા છે અને એ ડોગ જો છે આને થ્રુ આપણે દરેક જિલ્લામાં જો જીઆરપીના પોલીસ સ્ટેશન છે આને એ આપવામાં આવેલા છે અને એ લોકો આનાથી ચેકિંગ વગેરે જો પણ સસ્પેક્ટ ચાહે વ્યક્તિ હોય, ચાહે સસ્પેક્ટ આ રીતે સામાન પણ હોય, આને પણ આપણે ચેક કરીએ છીએ.
કઈ કઈ ટ્રેનોમાં ચેક કર્યું?
આમાં ટ્રેનો આઈડેન્ટિફાઈ કરેલી છે, તો એ ટ્રેનો અત્યારે તો જો ટ્રેનો બંગાળ બાજુ જો જાય છે, આ ટ્રેનોનો આપણે આઈડેન્ટિફાઈ કરી છે અને આમાં આપણે એક તો હાવડા છે, પછી આસનસોલ વાળી છે, પછી શાલીમાર છે, આ રીતેની આપણે ટ્રેન છે જેને આઈડેન્ટિફાઈ કરીને આમાં ચેકિંગ હાથ ધરી. લાંબા રૂટની અને આ બાજુ જો જતી ટ્રેન જો છે, કેમ કે અત્યારે એ પણ લોકો બાંગ્લાદેશ ભાગવા માટે પ્રયત્ન કરતા હતા, જો અમે ઝડપી પડ્યા છે.
Thank.